તો મિત્રો, આપણે આવ્યા હતા મોકેશ્વર ડેમ ઉપર. તમે પાછળ જોઈ શકો છો કે અરે મોકેશ્વર ડેમ અમે ત્રણ ભાઈબંધો આવી હતા બે બાઇક લઈને, બરોબર. આપણે ઘણા દાડાથી તમને કીધેલું હતું કે મોકેશ્વર ડેમનો એક વિડીયો બનાવશું, એટલે મોકેશ્વર ડેમનો નહીં પણ એના પાછળ આ દેખાય પાણી ભરેલું એકરનો વિડીયો, કે હાલ તો કંઈ જેટલું પાણી ભરેલું હોય અને કેવું વાતાવરણ છે એનો વિડીયો આપણે ઘણા બધા વિડીયોમાં પણ કીધેલું હતું. અને હું એક વિડીયો એનો બનાવ્યો નહોતો, એટલા માટે અત્યારે એવી ઈચ્છા થઈ છે કે આપણે એનો વિડીયો બનાવી દઈએ. પણ એના પહેલાં તમારું એકનથી અરે મોકેશ્વર ડેમના ગેટ બતાવી દઉં કે ભાઈ જો આ ટાઈપનું છે હાલ વાતાવરણ, એકણ આગળ આટલું પાણી ભરેલું છે, બરોબર. તો તમે વિડીયો અંદર જુઓ અને આમાં બતક ને બતક બધો બેઠ્યો છું. પેલો બતક મોટો હતો એટલે તો નહીં દેખાતો, બરોબર. પણ આપણે અહીંથી જઈએ છીએ, આપણે જે વિડીયોમાં બોલેલા હતા પહેલાં કે ભાઈ એનો વિડીયો બનાવશું, તો આપણે અહીં જવું અને આ બાજુ જઈને તમને વિડીયોમાં બતાવશું કે ભાઈ ચેટલું પાણી ભરેલું હોય આ બાજુના ભાગમાં. આપણે ઘણા બધા વિડીયોમાં કીધું હતું પણ એકરનો એકે વિડીયો બનાવ્યો નહોતો, કારણ કે હવે જો કે જવાનો રસ્તો તૂટી ગયો હતો, પણ અમે બીજો નવો રસ્તો શોધી કાઢ્યો. એટલે ભાઈ થઈ અને એ બાજુ જઈએ અને એ બાજુ જઈને તમને બતાવીએ કે ત્યાંનું વાતાવરણ હાલમાં કેટલું છે અને જો એ બાજુ આગળ જવાય એવું છે તો અહીંથી નદી જ જો કે આગળ જાય છે, એટલે નદી એ આગળના વિડીયોમાં તમે જોયું કે જેટલી હેડ, પણ તોય તમને વિડીયોની અંદર ફરીથી એકવાર બતાવી દેવું. આપણે બાઇક લઈને જઈ રહ્યા છીએ, એ પાણી ભરેલું હતું એના અર્ધમાં જઈએ છીએ બાઇક લઈને, બરોબર. કારણ કે થોડું ફરીને જવાનું હતું એટલા માટે, એટલે આપણે બાઇક લઈને આવી ગયા છીએ. અને વહીથી જો આ બાજુ હેતર પણ બધો નશું અને વૈકન થઈને નેથરની બાજુ જવાનું હોય તો આપણે એ બાજુ જઈએ, બરોબર. અને પછી તમે બતાવીએ. તો આપણે વહીથી જઈએ છીએ, બાઇક વગર મૂકીશું અને આપણો ભાઈબંધ પાછળ આવી રહ્યો છે બાઇક લઈને, અમે કીધે. અને વહીથી અમે આગળ બાજુ જઈએ છીએ અને તો બતાવીએ છીએ કે પછી એટલું પાણી ભરેલું હોય અને આગળ તો હાલ વહીથી જવરાય એવું છે ના. પેલી બાજુ રસ્તો હતો પણ એ રસ્તો તૂટી ગયો એટલે આગળ તો નહીં જવરાય, પણ હવે નજીકથી તો બતાવી દઈએ. તો જો આ ટાઈપનો રસ્તો છે અને વહીથી સીધા
હાય ગાઈસ, તમે આવી ગયા છીએ મોકેશ્વર ડેમ પર.
જઈએ છીએ. હા, મોકેશ્વર ડેમ ઉપર, ઉપર નહીં લે નીચે છીએ. ચલ ડેમ ઉપર છે મોકેશ્વરના.
અમે મોકેશ્વરની જંગલમાં આવી ગયા છીએ.
તો જો હોય બધું આવું રિસ્ક લઈને બાવળીયમ બાવળીયમ ફરતા ફરતા.
બાવળિયા બાવળિયા આબુ પડે છે, મહેરબાની કરી.
હા, અને જો અમે આવી જગ્યા થઈને આવ્યા એટલે આ રિસ્ક તમારા માટે ઘણું બધું લઈ લીધું. એટલે વિડીયોને પહેલાં તો એક મસ્ત લાઈક કરી દેજો અને સારી કમેન્ટ કરી લેજો, બરોબર. તો જો આપણે આવી ગયા છીએ અને એ હોય તો બરોબર દેખાતું નહીં. હેડો હોય અમે આવ્યા તો છીએ પણ હોય જેવું દેખાય એવું તમે બતાવીએ અને હજી થોડા આગળ પણ જઈએ અને બીજી જગ્યા ઉપર જઈને પણ તમે બતાવીએ કે જો ભાઈ આટલું પાણી આટલું ભરેલું છે. જે તમને જગ્યા બતાવી હતી આપણે પુલ ઉપરવાળી, એથી જો આ બાજુ તો આ મનો કહેવાય, કમોદ કહેવાય ને? ના, કમોદ ના કહેવાય, શું કહેવાય ને?
જે પોન્યો. હા, અને તારા ભાષામાં હું કી એ કમેન્ટ કરીને બતાવી દેજો. બાકી અમારી ભાષા આપણે પોન્યો કી લે, પોન્યો કી, બરોબર. બાકી આપણે પેલી બાજુ આગળ આમ જઈએ અને તમને બતાવીએ કે એકણ હાલ એનું ક્લિયર દેખાતું નહીં, એટલે એ બાજુ જઈને તમને બતાવી દઈએ થોડું. અમે આયા હોય કાંઈ રસ્તો જોઈને, પણ એકણ બરોબર દેખાતું છે ને. તો મિત્રો, આપણે બીજો રસ્તો શોધી લીધો અને એકણ થઈને આપણે જઈએ છીએ. અમારા ભાઈબંધે રસ્તો બતાવ્યો છે અરે, બરોબર. અને આ રસ્તો એકણ તમને બધું ક્લિયર દેખાય કે ભાઈ આટલું પાણી ભરેલું છે અને આગળ નદી હેડે એ રહ્યું એકણ નહીં દેખાય. જો કે આમાંથી જે નદી જાય છે અરે પાણીમાંથી જ જાય છે. તો જો કે
ઉતરજે.
મોય ઊંડું એટલે ખાશું. તો અમારા ભાઈબંધ એમ કે હું મોય ઉતરું છું, તો એ ઉતરી જા. ઉતરવાનું કરે ને અમે એટલે અમે એને ઉતરવા ના પાડી રહ્યો. પણ તમે જુઓ કે આગળ જો આટલું પાણી હાલ ભરેલું છે આ બાજુ, અને આ બાજુ તમને ઉપરથી બતાવ્યું સર.
આ રહ્યો, આ રહ્યો જગ્યા હોય રસ્તો.
આ આવ્યું લે, આ પેલું આવ્યું પોને ઉપર
આ રહ્યો તો અમાય
પેલું બનાવવાનું શું કહેવાય, ઢોકળી બનાવવાનું શું કહી ને હું બનાવી એમ કહું કોઈ ખબર નહીં.
હું ખબર.
હેડો પોનેનું બના લે કોક. આ જો મિત્રો, તો તમે આ રહી આ પોન્યો છે, પોને ઉપર જે આરી વસ્તુ આવે એનું બનાવે ખાવાનું, ઢોકળી જ કહેવાય કદાચ, ઢોકળો કહેવાય એવું કોક કહેવાય, ઢોકળો જ કહેવાય.
ઢોકળો ઢોકળો
ઢોકળો બને તો આરે જો પોન્યો જે કોઈને લેવી હોય એ આવી જજો. હવે ખાસી બધી છે.
અમારો સંપર્ક કરવો નહીં કે મિલે નહીં.
અમારો સંપર્ક કોઈ ના કરો, કારણ કે તમે હોકશો ને અમારા ભાઈબંધ લઈને આવી જા રે, ચોર માણસ છે. બાકી જો આ રહ્યું આટલું પાણી ભરેલું હોય અને અહીંથી આગળ આમ જઈએ અને આગળ જઈને તમે પણ થોડું બતાવીએ કે એ બાજુથી જેવું દેખાય છે.
રસ્તો બતાવીએ.
હા, જો રસ્તો બહુ ખતરનાક છે, આ પાછા જોઈ શકો છો. ને અરે હેડીશું ઓકા થઈ થઈને, અમે બધા ઓકા થઈ થઈને હેડીએ છીએ.
કાટે ઇધર.
હા, બહોત બડે બડે કાંટે હે. તો અલે આ તો બહાર આવ્યા આપણે. તો જો આ બાજુ ઘણી બધી પોન્યો છે, એના ઉપર આ ઢોકળો બનાવી એરિયો આવેલ છે, પણ આ તો બધું બગડી ગયેલું એવું લાગે. જો આ બાજુ તો દેખાતું છે પાણી, આપણે આગળ જઈને પણ બતાવ્યું, અહીંથી તમે બતાવી દીધું કે ભાઈ આટલું પાણી ભરેલું હોય. બાકી ઓનાથી વધારે આગળ જવાનું જગ્યા નથી, એટલે આટલા સુધી જ વિડીયો રાખીએ છીએ.
હું વિડીયો ચાલુ
અને હોમાં રસ્તો છે બીજો જવાનો, પણ એ કણ આગળ તૂટી ગયેલું હોય એટલે એ કણ જવરાય એવું છે ને, જવરાય જ નહીં, તૂટી ગયો રસ્તો જોઈને જવા અહીંથી સીધા જતા રહીએ આમથી આમ.
ટ્રાય કરીએ, જવરાય તો જાય જતા શમશાનમાં સાઈડ.
જોઈએ છીએ, જો સેટિંગ થાય તો એ બાદ જઈને વિડીયો બનાવીએ, અને જો ના બને તો તમે વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી હું તમારા માટે આવા નવા નવા વિડીયો લેતો આવું.